આજરોજ જેસીઆઈ અંકલેશ્વર દ્વારા ડાયમંડ જેસીઆઈ વીક અંતર્ગત ગટ્ટુ સ્કૂલ ખાતે લેટ મધુસૂદન જોશી નિબંધ સ્પર્ધાનું તથા સ્ટીલ ફેબ ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 150થી વધારે સ્ટુડન્ટ્સે ભાગ લીધો હતો. તેમજ જીઆઈડીસી ખાતે મેગા ટ્રી પ્લાન્ટેશન અને કોંઢ અને વાલિયા ખાતે રેઇન વોટર હાર્વેસ્ટિંગનું ઇનોગ્રેટ કરવામાં આવ્યું હતું. આ તબક્કે JCI president Tejas Panchal, JCI week chairman Valkesh Patel, zone officer Kinjal Shah, Ashish Agarwal, Pankaj Sutariya, Neha Modi, Pinky Shah, Swati Shah, Harshad Nasid સહિતના મેમ્બર ઉપસ્થિત રહ્યા હતા.
ડેક્કન ફાઇન પ્રાઇવેટ લિમિટેડ અને જેસીઆઈ તરફથી અમારી શાળાની અંદર વોટર હાર્વેસ્ટિંગનું એક પ્લાન્ટ આપવામાં આવ્યો છે, જેનાથી શાળાનો જે બોર છે એના પાણીનું સ્તર ઊંચું ગયું છે. અને અમારી શાળામાં જે બોર હતો એમાં પાણી એકદમ કેવું ખારું આવતું અને બહુ ભારે પાણી હતું. પણ જ્યારથી આ સિસ્ટમ ચાલુ થઈ ત્યારથી પાણીના સ્વાદમાં પણ ફેર પડ્યો છે અને પાણીનું જે ભારેપણું હતું એ પણ થોડું દૂર થયું છે. અને હજુ આ તો ફર્સ્ટ યર હતું, એટલે મને એવો વિશ્વાસ છે કે આ અગાઉ વર્ષોમાં પણ આનાથી અમારા પાણીના જે સમસ્યા છે અમારી શાળામાં એ દૂર થઈ જશે. એ બદલ હું આ બંને એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.